મહામાનવ બંધારણના ઘડવૈયા બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ખૂબ જ ભાવપૂર્વક ઉજવવામાં આવી. ખંભાત ખાતે વિવિધ જગ્યાએ બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખંભાત ખાતે આવેલા પ્રેસ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટી ખંભાત નગરપાલિકાના કાઉન્સિલરો તથા કાર્યકરોએ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે સાથે ખંભાત કોંગ્રેસના નેતાઓ તેમજ કાઉન્સિલરો સહિત બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા તથા ખંભાત નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા પણ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી આંબેડકર જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી.
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जय भीम, जय भीम, जय भीम, जय भीम। जय भीम, जय भीम, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जय भीम।